આજ રોજ શ્રી ગુલાબશંકરરાય ધોળકિયાની 52મી પુણ્યતિથિ નિમિત્તે આજે એમની પ્રતિમાને હારારોપણ કરવામાં આવ્યું. એ આપણા પૂર્વ સાંસદ હતા અને એમની સેવાકીય કાર્ય આજની તારીખમાં પણ આપણે લોકો એમને યાદ કરીએ છીએ અને એના પરિવારજનો સાથે અને સૌ એમના મોવડી મંડળો સાથે આજે એમની પ્રતિમાને હારારોપણ કરવામાં આવ્યું છે.
કચ્છના ગાંધીવાદી લોકસેવક માજી સાંસદ સ્વ ગુલાબશંકરભાઈ ધોળકિયાની આજે 52મી પુણ્યતિથિ પ્રસંગે આજે ભુજ નગરપાલિકા, સત્યમ અને તાનારીરી મહિલા મંડળ દ્વારા વહેલી સવારે હારારોપણ કરવામાં આવ્યું હતું. તેમજ ભુજ શહેરના અલગ અલગ વિસ્તારોમાં બાળકોને અલ્પાહાર કરવામાં આવ્યો હતો. આ રીતે જીવદયા પ્રવૃત્તિ પણ કરવામાં આવી હતી અને વિવિધ સેવા કાર્યો સાથે કચ્છના માજી સાંસદ સ્વ ગુલાબશંકરભાઈ ધોળકિયાની આજે પુણ્યતિથિ સેવા કાર્યો સાથે ઉજવવામાં આવી હતી.